પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ખોડીયાર ધામ ખાતે ભવ્ય લોકમેળો પંદર દિવસનો યોજાઈ રહ્યો છે, જેમાં ત્રીજા દિવસે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. હજારોની સંખ્યામાં લોકોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વઢિયાર પંથકનો લોકમેળો માહ સુદ એકમથી પૂનમ સુધી ભવ્ય પંદર દિવસનો મેળો યોજાઈ રહ્યો છે. દર વર્ષની માફક આ વખતે પણ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવેલું છે. મેળાની અંદર મોટી સંખ્યાની અંદર મા ખોડિયારના દર્શન કરવા લોકો પોતાની માનગત પૂરી કરી સાનીની પ્રસાદી લઈ પ્રસાદ કરવા આવે છે. વરાણા ગ્રામ પંચાયત દ્વારા આવતા ભાવિક ભક્તો માટે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સાફ સફાઈ, લાઇટ, પાણી, સ્વચ્છતા, સીસીટીવી કેમેરા સહિતની ફાયરની સુવિધા તેમજ મેળામાં પંચાયત દ્વારા ફ્રી પાર્કિંગની વ્યવસ્થા પંચાયત દ્વારા કરવામાં આવી છે. તમામ સુવિધાઓ મેળાની અંદર ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલી છે. તો મેળાના આવતા ભાવિક ભક્તોને કોઈપણ જાતની તકલીફ ન પડે તેવું આયોજન કરવામાં આવેલું છે. ગામના સરપંચ શ્રી પ્રભુજી ઠાકોર અને તલાટીકમ મંત્રી સંદીપભાઈ ઠક્કર અને સતીશભાઈ જાદવ તલાટીકમ મંત્રી પણ મદદમાં સારી કામગીરી કરી રહ્યા છે. ત્યારે વરાણા ખોડીયાર ધામ ખાતે આવતા ભાવિક ભક્તો વરાણા બસ સ્ટેન્ડ નજીક આવેલ આશ્રમ ખાતે ભવ્ય દિલ્હીના સેવકો દ્વારા મેળામાં આવતા ભાવિક ભક્તો માટે સરસ મજાનું સેવા કેમ્પ, ચા, પાણી, નાસ્તો, ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર અને તેમની ટીમે પણ સારી એવી તેમને મદદ કરી અને સેવા કરી રહ્યા છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ મેળાની અંદર હેલ્થ કેમ્પ શરૂ કરવામાં આવેલો છે. મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા આવતા ભાવિક પત્રો માટે આ પણ લોક શાંતિથી દર્શન કરી શકે તેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ સારો બંદોબસ્ત અને મેળાની અંદર કોઈપણ જાતની ઘટના ન ઘટે તેની માટે ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તો મામલતદાર શ્રી અને તાલુકા પંચાયત અને અન્ય ડિપાર્ટમેન્ટ પણ મેળાની અંદર સહયોગ કરી રહ્યા છે. દર સાલની માફક સરસ મજાનો મેળો પૂર્ણ થાય તેના માટે ભવ્ય આયોજન કરી રહ્યા છે. મેળાની અંદર આવતા હજારો યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે તેવું આયોજન કરવામાં આવેલું છે.
ખોડિયાર માત કી જય.
આજે હજારો વર્ષથી આ પરંપરા ચાલતું આવે છે. મહાસુદ એકમથી આ મેળો ચાલુ થાય. વઢિયાર આ પરગણામાં એવો મોટો રિવાજ છે કે લોકો હાની એટલે એક ગોળ અને તલ આ બંને ભેગું કરી, બીજ કરી અને મા ખોડિયારને ધરાવવામાં લોકો, બધી સમાજ લોકો આવતી હોય છે. ખૂબ મોટો આ મેળો છે. આ મેળો લગભગ એક મહિનાનો મેળો છે. બધી વસ્તી મેળામાં આવે છે, આનંદ માણે છે. મા ખોડિયારની ખૂબ મોટી શ્રદ્ધા છે. લોકો જુદી જુદી શ્રદ્ધાઓ લઈને આવતા હોય છે. એટલે આ પરંપરા, આ મેળો ચાલે છે દરેક પળી. આ અમારા લોકો બધા અમારા ગુરુભાઈઓ છે, દિલ્હીથી આ લોકો અહીંયા આવ્યા છે અને લગભગ દસ પંદર વર્ષથી અહીંયા આ કેમ્પ લગાડી અને મા ખોડિયારના આશીર્વાદ લઈ અને અહીંયા ભંડારો ચાલુ રાખે છે અને લાખો માણાની કોઈ એનું માપ નથી. એક દી દસ હજાર જમે, એક દી પચીસ હજાર જમે, એક દી પાંચ હજાર જમે, એનું કોઈ માપ નથી. વસ્તી આયામાંથી આ મોટો કેમ્પ ચાલે છે, ખૂબ મોટો. આના માટે કોઈ પ્રતિબંધ નથી. રાતના બે વાગે આવે તોય અમારા ગુરુભાઈઓ બધા રમેશભાઈ, ભીમભાઈ, જેઠાભાઈના બધા લોકો ખૂબ મોટી સેવા કરી રહ્યા છે. એમને મા ખોડિયાર ખૂબ સારી બરકત કરે અને ખૂબ સારું બધાનું તંદુરસ્ત રાખે.
મારું નામ પ્રભુજી કાંતિજી ઠાકોર, સરપંચશ્રી, વરાણા ગ્રામ પંચાયત. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આઈ શ્રી ખોડિયાર માતાજીનો મેળો પરંપરાગત ભવ્ય ભાતીગળ મેળો મહાસુદ એકમથી પૂનમ સુધી ભરાય છે. તારીખ ઓગણીસથી એકથી તારીખ એક બે સુધી ભરાનાર છે. આવનાર યાત્રિકોને કોઈ પણ તકલીફ ના પડે એના માટે ગ્રામ પંચાયત દ્વારા તમામ સદસ્ય અને સરપંચ દ્વારા તમામ સુવિધા પૂરી પાડવામાં આવે છે. જેમાં કે આવનાર ભક્તિઓ પગપાળા માટે હાઈવેથી ઠેઠ મંદિર સુધી સ્ટ્રીટ લાઇટ હોય કે આવનાર ભક્તોના વાહનો માટે ફ્રી પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવે છે અને રાત્રે સફાઈ કરવામાં આવે છે પૂરા મેળાની પચીસથી વીસ કામદારો દ્વારા અને પાણીનો છંટકાવ પણ કરવામાં આવે છે અને મેડિકલની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે અને સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે છે. અને કોઈ પણ ઘટના ના ઘટે એ માટે ગ્રામ પંચાયત તત્પર સેવામાં પૂરો દિવસ રાત ને દિવસ સેવામાં રહે છે.
ખોડિયાર માની કૃપાથી આજ બાર વર્ષથી આ માની કૃપાથી આ સંત રવિ ભાણ સંપ્રદાય આશ્રમમાં આ સેવાનો કેમ્પ ચાલુ છે. અહીંયા કોઈ પણ રાતે આવે એમને ગાદલા, રજાઈ, ખાવા, નાવા ધોવાની સગવડ કરીને આપેલી છે ને માની કૃપાથી આ જે આશરો જેને જોઈએ તે એને રાતે મળે ને એમને સુખી થાય એવું રાખીએ છીએ.
સુખી થાય બધા.
આપણે કોઈને તકલીફ ના થાય એવું કેમ્પ રાખેલું છે માની કૃપાથી.
તમે ક્યાંથી આવો છો?
અમે દિલ્હીથી આવેલા છીએ. આખું સંઘ આવેલું છે અમારે, સો માણાનું સંઘ છે અત્યારે.
તમને આ પ્રેરણા ક્યાંથી મળી?
અમારા પૂર્વજ પાટણ જિલ્લાના હતા ને પાટણથી વર્ષો પહેલાં નીકળ્યા ને પછી પાકિસ્તાન નિરાશી થઈને અમે દિલ્હી છીએ અત્યારે. ને આજ પણ અમારી કુલદેવી ખોડિયાર છે ને ખોડિયાર માતાને અમારું લગભગ લગભગ હંધાઈ માનીએ છીએ ને માતાની સેવામાં આવીએ છીએ.
દિલ્હીમાં તમારો શેના બિઝનેસ છે?
દિલ્હીમાં અમારે ઠેકેદાર છે, કોઠીઓનું કામ છે, ખેડૂત ખેડૂત નહીં, ફ્રૂટનો નહીં, અમારું બિલ્ડ મજૂરી કરવા વાળા છે, કડિયા કામનું ઠેકેદાર ને કોઈ એમનો વેપાર કરીએ છીએ.
તો તમે એક નાના સમાજમાંથી આવો છો, પણ પણ આવડી મોટી સેવા કરો છો.
નાના સમાજ, ના નાના, હા હા, મિડલ ક્લાસથી છીએ, પણ માની દયા છે કે માએ અવસર આપ્યો ને ખરા ઉતરીએ એવી કોશિશ કરીએ.
શું નામ છે તમારો?
મારું રમેશભાઈ નામ છે, રમેશ.
મારું નામ સંદીપ જે ઠક્કર, તલાટી કમ મંત્રી, વરાણા.
પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આઈ શ્રી ખોડિયાર માતાજીના પરંપરાગત ભવ્ય ભાતીગળ મેળાનું ત- મહાસુદ એકમથી મહાસુદ પૂનમ તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસથી તારીખ એક બે બે હજાર છવ્વીસ સુધી આયોજન કરેલ છે. આ મેળામાં આવનાર ભાવિક ભક્તોને પીવાના પાણીની વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરેલ છે. તેમજ મેળાના સ્થળો ઉપર સફાઈ, પાણી છંટકાવ, સીસીટીવી કેમેરા લગત સુવિધા તથા ફ્રી પાર્કિંગની સુવિધા કરેલ છે, જેથી આવનાર ભાવિક ભક્તોને તકલીફ પડે નહીં.